તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી તેની વાત કરવાની છે. તો કયા કયા વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ થવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ વરસાદને કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં નુકસાની થવા પામ્યું છે. તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી વરસાદને લઈને જે આગાહી દર્શાવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા પાછલા કેટલાક દિવસોથી રાજ્યમાં કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી હતી. તે જ પ્રમાણે ગુજરાતમાં કમોસમી વરસાદે માજા મૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, ગઈકાલે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ નોંધાયો છે. તો અમુક વિસ્તારોમાં કરા સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલથી સમગ્ર ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ અને ભારે તોફાની સ્થિતિને કારણે વાતાવરણમાં થોડી ગરમીનું પ્રમાણ ઓછું થયું છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોની ચિંતામાં વધારો પણ જોવા મળ્યો છે. મિત્રો, વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ અને અતિભારે પવન ફૂંકાતા રાજ્યમાં ઠેર ઠેર ગામડાઓ અને શહેરોમાં અનેક વૃક્ષો અને હોર્ડિંગ પણ ધરાશાયી થઈ ગયા હતા. મિત્રો, આઈએમડીએ ગુજરાતમાં ફૂંકાયેલા પવનના આંકડા બહાર પાડ્યા છે, જે મુજબ ગુજરાતમાં હળવાથી લઈને ભારે વાવાઝોડાને ટક્કર મારે એવો પવન ફૂંકાયો હતો. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં ત્રાણું કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. તો ગઈકાલે સાંજે છ વાગ્યે નોંધાયેલા આંકડા મુજબ તેની ઝડપ ત્રાણું કિમી પ્રતિ કલાકની હતી. તો બીજી તરફ ધોલેરામાં નેવ્યાસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. તો અરણેજમાં સત્યાસી કિમીની ઝડપે, આણંદમાં પંચ્યાસી કિમીની ઝડપે, તો ભરૂચમાં રાત્રે આઠ વાગ્યા આસપાસ ત્યાસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. તો રાજકોટમાં પણ એંશી કિમીની ઝડપે, ભાવનગરમાં ચુમ્મોતેર કિમીની ઝડપે ભારે પવન ફૂંકાયો હતો. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા હોર્ડિંગ ધરાશાયી થયા હતા, તો કેટલીક જગ્યાએ વૃક્ષો પણ પડી ગયા હતા. ગુજરાતની જો વાત કરવામાં આવે તો અમદાવાદ ઉપરાંત ભાવનગરમાં પણ મોટા હોર્ડિંગ ધરાશાયી થયા છે અને જેને કારણે ટ્રાફિકમાં અવરોધની સમસ્યા ઊભી થઈ છે.
વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદના જાણીતા વિસ્તાર શ્યામલ હોર્ડિંગ પડવાની ઘટના બની હતી. જો કે સદનસીબે તેમાં કોઈ જાનહાની થઈ નથી. આ ઉપરાંત બોટાદમાં ભારે પવન ફૂંકાતા ભાવનગર રોડ ઉપર રસ્તા ઉપર લગાવેલું હોર્ડિંગ ધરાશાયી થયું હતું. મિત્રો, કમોસમી વરસાદ અને ભારે પવનને લીધે અનેક સ્થળોએ લગ્ન પ્રસંગમાં પણ બાંધેલા મંડપ ઉડી ગયા કે ધ્વસ્ત થયા હતા અને જેને કારણે લગ્ન પ્રસંગમાં વિઘ્ન ઊભું થયું હતું. વડોદરા, મહેસાણા, બોટાદ સહિતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા મંડપ ઉડ્યા હતા. તો લગ્નની ભરપૂર સિઝનમાં ભારે પવને લોકોની ચિંતામાં વધારો કર્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હાલ અરબી સમુદ્ર, પાકિસ્તાન, અફઘાનિસ્તાનની આસપાસ એક મજબૂત હાઈ પ્રેશરની સિસ્ટમ સક્રિય થઈ છે અને જેને એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન પણ કહે છે, જેને લીધે ગરમ પવન ફૂંકાતા ગરમીના પ્રમાણમાં વધારો થાય છે. મિત્રો, ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તો બીજી બાજુ વરસાદ સાથે અનેક વિસ્તારોમાં કરા અને વાવાઝોડું આવવાની પણ સંભાવનાઓ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં આ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન બેથી લઈને ચાર ડિગ્રી ઘટશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવનાઓ છે. ભારે પવન, ગાજવીજ સાથે બરફના કરા પડવાની પણ સંભાવનાઓ છે. આજે રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, આજે એટલે કે છ તારીખના રોજ કચ્છ હોય કે બનાસકાંઠા સહિત મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે ગાજવીજ, કરા પડવાની પણ સંભાવનાઓ છે. તો બીજી તરફ કચ્છ અને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા હોય કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, મોરબી અને રાજકોટમાં પણ વરસાદ, કરા પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આવતીકાલ એટલે કે સાત મેના રોજ કચ્છ હોય કે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, સાબરકાંઠામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. મિત્રો, આઠ મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો હતો તેના વિશે વાત કરીએ તો રાજ્યમાં ભર ઉનાળે વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. રાજ્યના દોઢસોથી વધુ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ત્રણ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, જેમાં ભાવનગરના શિહોરમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ, તો ગાંધીનગરના માણસામાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો સાથે જ વડોદરાના શહેરોમાં પણ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, રાજ્યભરમાં કમોસમી વરસાદની વાત કરીએ તો એકસો ને ચૌદ તાલુકામાં દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે.
ગઈકાલે અમદાવાદ શહેરમાં ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાયો હતો, તો અલગ અલગ વિસ્તારની અંદર ત્રેવીસ જેટલા ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી હતી. મોડી રાત્રે શહેરભરમાં ભારે વરસાદ ખાબક્યો હતો તથા આજે વહેલી સવારે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો હતો. મિત્રો, આગામી ત્રણ દિવસમાં એક ઇંચથી પણ વધારે વરસાદ વરસે તે હવામાન ખાતાએ આગાહી દર્શાવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે ગઈકાલે રાજ્યના એકસો ને ત્રેસઠ તાલુકામાં કમોસમી વરસાદે માજા મૂકી હતી. મિત્રો, જેમાં ખેડાના કપડવંજમાં દોઢ ઇંચ, માણસામાં સવા ઇંચ, શિહોરમાં સવા ઇંચ, જોટાણામાં સવા ઇંચ, વડોદરામાં સવા ઇંચ, મહેસાણામાં સવા ઇંચ, તો કડીમાં પણ સવા ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો આ બાજુ ભાવનગરમાં સવા ઇંચ, ડોલવણમાં સવા ઇંચ, ખાનપુરમાં એક ઇંચ, નડિયાદમાં એક અને દસાડામાં પણ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદના વિસ્તારોમાં કામરેજમાં એક ઇંચ, સોજિત્રામાં એક ઇંચ, દિયોદરમાં એક ઇંચ, પ્રાંતિજમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. બાયડમાં એક, દહેગામમાં પોણો ઇંચ, તો મહેમદાવાદમાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. ગાંધીનગરમાં પોણો ઇંચ, ધોળકામાં પોણો, તો માંડલામાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, મૂળીમાં પોણો ઇંચ, તારાપુરમાં પોણો ઇંચ, રાણપુરમાં પોણો ઇંચ, તો મહુધામાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાની વ્યાપક આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્ય સરકારે સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ પગલાં લઈ લીધા છે. મિત્રો, રાજ્ય સરકારે લોકોને બિનજરૂરી પ્રવાસ ટાળવા અને સલામત સ્થળે રહેવા માટે અપીલ કરી છે અને ઇમરજન્સી હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યા છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને વરસાદ અને વાવાઝોડાની પરિસ્થિતિમાં સાવચેત રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. લોકોને બિનજરૂરી મુસાફરી ન કરવા અને વાવાઝોડા, વરસાદની સ્થિતિમાં સુરક્ષિત સ્થળે આશ્રય લેવા માટે ખાસ અપીલ કરાઈ છે. કોઈપણ અનિવાર્ય સંજોગોમાં જો જરૂર જણાય તો નાગરિકો મદદ માટે સંપર્ક કરી શકે છે. તે હેતુથી સરકારે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. નાગરિકો નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકે છે, જેમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, જેનો હેલ્પલાઇન નંબર દસ સિત્તેર છે, તો ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, જેનો હેલ્પલાઇન નંબર દસ સત્યોતેર છે. મિત્રો, નાગરિકોને વિનંતી કરવામાં આવી છે કે જરૂર જણાય તો આ હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરીને મદદ મેળવે. મિત્રો, હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં પણ વરસાદની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખીને સરકારે આ પગલું ભર્યું છે.
હવે મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ પ્રવર્તી રહેલા કમોસમી વરસાદ અને વાવાઝોડાના માહોલ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યના હવામાનને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ કમોસમી વરસાદનો સિલસિલો યથાવત રહી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલના મતે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર તેમજ કચ્છ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં ગાજવીજ, તોફાની પવન સાથે કમોસમી વરસાદ વરસવાનો છે. તેમની આગાહી એ સૂચવે છે કે રાજ્યમાં વિવિધ ભાગોમાં આગામી આઠ તારીખ એટલે કે આઠમી મે બે હજાર પચીસ સુધી વરસાદની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અમદાવાદ શહેરના હવામાન અંગે પણ ખાસ આગાહી કરી છે. તેમના વર્તારા મુજબ અમદાવાદમાં મે મહિનાના મધ્યમાં એટલે કે અગિયારથી લઈને તારીખ વીસ તારીખની વચ્ચે ભારે પવન અને છાંટા પડવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલની આગાહીનો મહત્વનો મુદ્દો અરબ સાગરમાં ચોમાસાની ગતિવિધિ સંભવિત છે. મિત્રો, તેમણે જણાવ્યું કે અરબ સાગરમાં ચોમાસાની ગતિવિધિની વહેલી શરૂઆત થઈ ગઈ છે. આ સંકેત દર્શાવે છે કે ચોમાસું તેની નિયત તારીખ કરતાં વહેલું સક્રિય થઈ શકે છે, જેને કારણે આગામી સમયમાં હવામાનના મોટા ફેરફારો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતના વાતાવરણમાં ત્રણ મેથી લઈને પલટો આવવાની શરૂઆત થઈ ગઈ છે. તેમણે આગાહી કરી છે કે આગામી ચારથી લઈને આઠ મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલે ભારે આંધી વંટોળ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમણે પવનની ગતિ અંગે પણ ચેતવણી આપી છે. તેમના મતે આ સમયગાળા દરમિયાન પચાસથી લઈને સાઠ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમણે પવનની ગતિની ભયાનકતા દર્શાવતા કહ્યું કે વૃક્ષો મૂળિયા સાથે ઉખડી શકે છે, તે મુજબના આંધી વંટોળ આવવાની પણ શક્યતાઓ છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદ વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે તોફાની સ્વરૂપ ધારણ કરી શકે છે અને આ વિસ્તારોમાં કરા પડવાની શક્યતા પણ અગાઉ વ્યક્ત કરવામાં આવી છે.